આસપાસ આ 40 એક ગાડીઓ, 30 એક ગાડીઓ અને 10 એક બાઇકો, રિક્ષા સાથે લાકડી, ધારિયા, તલવાર સાથે આ લોકો બધા જ લોકો દારૂના નશામાં મારી ઓફિસ જે ઘરથી વોકિંગ ડિસ્ટન્સમાં છે ત્યાં પહોંચી ગયેલ હતા. તોડફોડ કરવાનો પ્રયત્ન કરેલ, મને જાનથી મારી નાખવાનો પ્રયત્ન કરેલ.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિજય સુવાળા ઉપર જે કેસ થયો છે એ અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મોટા કલાકારો કયા કયા સપોર્ટમાં આવી શકશે મિત્રો, આવનાર વિડીયોની અંદર તમને જણાવીશું. તો અત્યારે વિજય સુવાળાના પક્ષમાં કયા નેતાઓ આવી રહ્યા છે એ હજુ જાણવા મળ્યું નથી મિત્રો. વિજય સુવાળાનું સમાધાન થઈ જશે મિત્રો. ખરેખર આવા સોશિયલ મીડિયામાં ફેક વીડિયો વાયરલ થઈ રહ્યા છે મિત્રો, હજુ જાણવા નથી મળ્યું, સાથે જ જાણવા મળશે તો અમારી ચેનલ પર તમને સૌથી પહેલાં જણાવવામાં આવશે. તો મિત્રો ખરેખર આમ કહેવાય કે એ ભાજપના નેતા કહેવાય છે, વિજય સુવાળા રહી ચૂક્યા છે મિત્રો આમ કહેવાય. અને dinesh Desai અત્યારે હાલમાં તેઓ નેતા છે મિત્રો, આમ પણ સોશિયલ મીડિયામાં જાણવા મળી રહ્યું છે. તો મિત્રો તમારું શું કહેવું છે? પહેલાં વિજય સુવાળા આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, હવે તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે. તો મિત્રો ખરેખર તેઓ બચી શકશે અને આ જે કેસ છે તેનું સમાધાન થઈ શકશે મિત્રો? તમે જાણતા હોય તો તમે જણાવી શકો છો કમેન્ટની અંદર. અને આ વીડિયો ઉપર તમે કમેન્ટ જરૂરથી 100% કરજો, વિડીયોને શેર કરી નાખજો. અમારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજું કંઈ કહેવા નથી માગતો, આવા વીડિયો સાથે મળું છું ત્યાં સુધી અત્યારે રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.